નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. પાકિસ્તાન સાથેના તણાવ વચ્ચે હવે ભારતીય સેનામાં જોડાશે આઈએનએસ તમલ. રશિયા તેને અઠ્યાવીસ મેના રોજ ભારતીય નૌકાદળને સોંપશે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર તેને જૂનમાં સત્તાવાર રીતે નૌકાદળમાં સામેલ કરવામાં આવશે. આ યુદ્ધ જહાજ બ્રહ્મોસ મિસાઇલથી સજ્જ હશે, જે રડારની પકડમાં પણ નહીં આવે. તો સિવિલ ડિફેન્સ મોક ડ્રિલ અંગે ગૃહ મંત્રાલયની ઉચ્ચસ્તરીય બેઠક ટૂંક સમયમાં શરૂ થઈ રહી છે. કેન્દ્ર સરકારે સાત મેના રોજ દેશના બસો ચુમ્માલીસ જિલ્લાઓમાં મોક ડ્રિલ કરવાનું કહ્યું છે. આમાં નાગરિકોને હુમલા દરમિયાન પોતાને બચાવવા માટે તાલીમ આપવામાં આવશે. હવાઈ હુમલાની ચેતવણી આપતા સાયરન વગાડવામાં આવશે. પાકિસ્તાનમાં આતંકવાદી પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા માટે વ્યૂહાત્મક આયોજન વચ્ચે ભારતીય નેવીમાં ટૂંક સમયમાં દુનિયાના અદ્યતન multi role stealth guided missile ફ્રિગેટ્સમાં નાના એક આઈએનએસ તમાલનો ઉમેરો થવા જઈ રહ્યો છે. તો રશિયાના યંતાર શિપયાર્ડમાં તેનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ યુદ્ધ જહાજ ઘાતક બ્રહ્મોસ એન્ટીશિપ મિસાઇલને લોન્ચ કરવા સક્ષમ છે. વર્ષ બે હજાર સોળમાં ભારત રશિયા વચ્ચે મહત્વના કરાર કરવામાં આવ્યા હતા, જે અંતર્ગત ચાર તલવાર ક્લાસ સ્ટીલ્થ ફ્રિગેટ્સનું નિર્માણ પણ સામેલ છે, જે પૈકી બેનું નિર્માણ રશિયામાં અને અન્ય બેનું નિર્માણ ભારતમાં કરવામાં આવનાર છે. કરાર હેઠળનું બીજું યુદ્ધ જહાજ હવે તૈયાર છે, તો જૂન બે હજાર પચીસ સુધીમાં તેને ભારતીય નૌકાદળમાં સામેલ કરવામાં આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.